સફેદ આવે ને ઈ આ નહીં, આનો તો પાછો બહુ ભાવ હોય.
જો ડીટીઓ જોવો,
એટલે
એની સાઈન તો જોવો તમે. હા,
જય હિન્દ, જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને આમ જો હવાર હવારમાં ઝાકળ પડી ગયો છે. જો આમાં કેવું બધું ટીપા ટીપા, જો એટલો ઝાકળ પીડો છે. અને ઝાકળ ઉડે પછી જાહુ રીંગણા ઉતારવા એવું બધું કામકાજ છે. અને ઝાકળ બેક વધારે છે તે કાંઈ આમ બહુ મજા આવે નહીં રીંગણા ઉતારવાની, એટલે બેક ઉડે પછી જાય. ને નવીરા તો થઈ ગયા છે કામ કરીને. પાછું ખડ થઈ ગયું છે, ખડ બહુ વધી જાય. પીળું ગુલાબ ને રાતું ગુલાબ ને કેસરી ગુલાબ આમ ખૂણામાં છે. અને આને બીબડા આવી ગયા છે. કઈ બહુ ઓલા નથી દેખાતા એવું લાગે. ને ઝાકળ જો આ બધું ઝાકળ જ છે. ઝાકળ બેક વધારે પીડો છે. હવે કારે ઉડે એનું કઈ નક્કી નહીં. રીંગ રીંગણામાં પાછું પાયેલું હોય અને ઝાકળ પડે એટલે આખા આપણા ગારાવાળા બગડીએ અને રીંગણાય બગડે, એવું થાય બધું. ને જો વિયાના પપ્પાએ વેલ ચડાવી દીધી છે. આવી કંઈક વેલ છે જો ચડાવી.
હાલો મિત્રો, જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે જઈએ છીએ રીંગણા ઉતારવા. આપણે આની પહેલાં એક રીંગણાનો વીડિયો બનાવી નાખ્યો છે, પણ બે ત્રણ કોમેન્ટ આવી હતી કે તમે બી ક્યાંથી લાવ્યા હતા, ઘરનું પૈકું હતું કે શું નર્સરીમાંથી લાવ્યા હતા કે નહીં, તો આજે બધું આ વિડીયોમાં અમે જણાવશું. ને ખાસ કરીને કેવા ભાવ છે અત્યારે હાલમાં એ પણ જણાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આમાં કરવાની છે કાંજી, ઓલી ઊભી ડુંગળી કા
હમ બી સાટવાનો છે કળી કરવા હાટુ.
ને જો અહીંયા સાયા સાયાની હાયલા આવે, દી હામો પડે મોઢા ઉપર. વિયાનભાઈ હાયલા આવે.
ડોલ લઈને આવે ઈ. કવાય અને
હાલો મિત્રો, જો તમે ખેડૂત છો અને બકાલાની ખેતી કરો છો તો ત્યાર રોપા ઉજેરેલા લેવા માંગો છો તો સત્તર વર્ષ જૂની નર્સરી દિહોર ખોડિયાર નર્સરી નરેશભાઈ, તમને અહીંયા કોન્ટેક્ટ નંબર આપું છું, તમે વાત કરીને ઓર્ડર કરી શકો છો. જેવા કે રીંગણી, ટમેટી, મરચી, કોબી, ફુલેવર, પપૈયા તમામ પ્રકારના રોપ તમને ત્યાં મળી જશે. ટ્રેમાં હોય કરે છે, કેરા વિધિથી પણ કરે છે, તો તમામ પ્રકારના રોપ ત્યાં મળી જશે. ખાતરીબંધ બિયારણ બધું નાખે, હાઇબ્રિડ પડીકાનું જ નાખે, કોઈ લૂઝ વસ્તુ નાખતા નથી. તો તમે જો સારી વસ્તુ ઉજેરેલી લેવા માંગતા હોય તો જરૂરથી નર્સરીને કોન્ટેક્ટ કરજો. હાલો, તો જો આપણે પોગી ગયા છીએ રીંગણીયા. જો આ છે રીંગણી અને સાયા એ આવી ગયા. જો
હમ
કા હવે લુગડું પાથર છે અને પછી રીંગણાનું મુહૂર્ત કરી દે.
હા,
ને આ રીંગણી આગળના વિડીયોમાં તમે જોયું તો હશે.
લે મોર પીસ ને એ તો ઉતારી નાખ્યા.
હમ ને આ બધો હરીગવો જ છે કા,
બોલો શેરો.
આ બાજુ હરીગવો છે, આ બાજુ હરીગવો છે, એમાં હરીગવા ભેગી રીંગણી છે, મોર પીસ. ને આ છે ગુલાબી કાંટાવાળી.
પપ્પા વિયાર પૈડા.
હા, ને અહીંયા વિયાનભાઈ પડી ગયા છે. અહીંયા આરુષી બેન ને સાયા બે પાથરે છે સલાખો.
તડકો આવશે.
અહીંયા મારા બાઈ આવી ગયા. હાલો તો ઉતારી લઈ રીંગણા, કરી દઈ મુહૂર્ત. મુહૂર્ત નહીં, આમ તો કેટલા તો વેચી નાખે, પણ આજમાં મુહૂર્ત કરી દઈ. હાલો
અરે.
તો અહીંયા મુહૂર્ત કરી દીધું છે બાઈએ. ને સાંઈ ઉતારવા મળશે કા.
હમ હવે હું મળું ઉતારવા. કાંટાળા બહુ છે પણ
નાની અમથી છે, નાની.
અને જો અત્યારમાં મુહૂર્તમાં કેવું હાથમાં આવ્યું.
સફેદ એને કૂણું તોડાઈ ગયું.
જો કાવી ઓલા આરુષી મસ્ત લાવી. હા,
લીંદુ લીંદુ
એક નંબર રીંગણો કાંટાવાળું.
લીંદુ લીંદુ લીંદુ.
અને આજમાં ગયા હતા અમારે પચાસ રૂપિયામાં કિલો.
પચાસ કિલો.
હા, પાલીતાણા માર્કેટમાં પચાસ રૂપિયાના કિલો રીંગણા ગયા હતા આજમાં.
ઈ પાછા ક્યાં હતા? મોરપીસ ને ઓલા સફેદ આવે ને ઈ. આ નહીં, આનો તો પાછો બહુ ભાવ હોય.
ના ના, આજથી પચાસમાં ગયા.
અરે આ આઈ હતી.
ગુલાબી હતી ને ઓલે.
હમ ઓલા હતા ઈ ને
હમ ઓલા તો પાંત્રીમાં જ ગયા મોર.
છે. અને વિયાન ભાઈ જાય ઢગલો કરે. અને દે ભાઈ, આ બી રાખવાનું હતું, ક્યાં તોડ લીધું?
મને ને ખબર.
હાલો હાલો, તો ઉતારવા મળો, પછી બી ગોતજો આપણે, મોડું થઈ જાય. ને હજી લીલી ડુંગળી ખેંચવાની બાકી છે.
લીલી ડુંગળી ખેંચવાની બાકી છે.
હા, રીંગણાનો ઓળો હોય એટલે લીલી ડુંગળી ખેંચવી પડે ને, કે હારે ખાય.
પપ્પા રોવા.
હા, જો કાવ્યબેન લઈ આવ્યા.
હાલો હાલો, મને લીધું.
અને જો આગળ થઈ ગયા
હમ
કાવ્યા બેન.
બે બાજુ હરખું જોતા જજો.
હમ
અમારા કઈ દાલ બનાવી ગઈ.
આગળીએ ડોલ ભરાઈ જશે.
હા, લીંબુ તો તું તું નથી.
હાલો, અમારે આગળીએ ડોલ ભરાઈ જશે. તૂટતોય નથી.
મમ્મી વિયન પડી ગયો.
જો તો રીંગણા આટલા ઉતારે
મારી સોની બાંધી દી.
રીંગણા.
મમ્મી
હા કાકા.
હમ
એ અદાતી ને
કાંટાળા કાંટાળા. તો એ રીંગણી ફાલ મારી ગઈ બે. હવે આને ખાતર બાતર નાખવું તો
હા,
ફૂલ સાતરું લીંદુ
નકર આમ એ એક બે વરસ આ ઓણની પોરે મેં રીંગણી કરી હતી, એક હારમાલી પાંચ પાંચ ગાંહડી રીંગણા ઉતરતા અહીંથી એટલે હતી. ઓણ પાછી રીંગણી બહુ જામી નથી અને બગડી વધારે ગઈ.
પણ વાતાવરણ બહુ કેવરાવે છે બધાય મોલમાં આમ તો.
લીંદા.
ઓણ રીંગણીમાં હવા જ નથી, નકર તો કેટલા રીંગણા ઉતરતા હોય.
હમ
હું આગળ વહી જાઉં.
આપણે ઉતારી ઉતારીને થાકી જાય પણ રીંગણા ન ખૂટે.
જો તો સાંઈ બીજી ડોલ લાવી, એકલા ઓળા જ લાવે હો. જો હે તમે એની સાયલી ઓલી સાઈન તો જો કેવા તબકારા મારે કે
હમ ના મોઢું દેખાય એવા.
જો એકદમ.
ના આની તમે ઓળામાં રાખી ને, ઓળામાં રાખતા હોય ને તો કવ કવડું રીંગણું.
હમ ડોલ પાસે રાખતા જો આમ તમને અંદાજ આવે કેવું કવડું રીંગણું છે. એનું ડીટીયુ જોવો કા
હમ ડીટિયું લાંબુ થાય, પછી એના કાંગીસા લાંબા થાય.
સીધા ઓળો થઈ ગયેલો છે ને
આ તો ઓળો થઈ ગયેલો છે તી તોય વાંકા વળી ગયેલા છે. જો ખાલી એક શાકના જ તે આખા થાય, બીજા બધા ઓળો. હમ હવે અડધા રહ્યા, અડધા ઉતરી ગયા
કાંટાળા.
કાંટા. મને જો ને બે ત્રણ તો વાગી ગયા, કાઢવા જો.
ચાલો બાંધી કા.
હા હા બંધ.
હાલો તો જો ભાગી ગાંઠી બંધાય.
હમ
શર્ટ કાઢ્યો છે થંબનેલ લેવા.
હવે પાછો પેલો.
બ્લોગ બનાવવામાં બધા ગાંઠી બંધાઈ ગઈ. હવે મૂકી દઈએ એને કોઈ સાઈડમાં અને હવે જાહે રીંગણા ઉતારવા.
હમ હવે કેટલી રાહેર છે? ચાર કશે ચાર.
પછી
ઓલા તમે પાછા કાલ ઉતાર લીધા. હા, આ એક જ બાકી રહી ગયા હતા, મોડું થઈ ગયું હતું કે.
આ મોર પીસ મોર પીસ એ કાલે ઉતારી લીધા. એ હરીગવા ભેગી વૈશમાં હાર છે કા.
હમ ઈ સફેદ એ કાલ ઉતાર લીધા હતા. આવડા કાંટાળા મોડું થઈ ગયું હતું પછી નતા ઉતાર.
ચાલો તો જો આપણે ઉતારવા આવી ગયા.
હમ
હું ઘડીક ઉતરાવી તો ઉતરી જાય એકદમ. પછી ડુંગળી ખ્યાવાની થઈ ગઈ લીલી. પછી ધોવું સાંજે કા.
હમ સાંજે અગિયાર બાર વાગ્યા સુધી શેરું રે અમારે.
હે આજ ઓળો બનાવવો છે કે આજ આખા રીંગણા?
આખા રીંગણા બનાવશું. ઓળો તો ટેમ નહીં દે.
કાલે તો તો ઓળો કા.
હમ તો આખા થાય એવા જ છે હો.
આમ ડીટીયા પકડાય તો ખબર થાય.
ઓલું એ રહેવા દીધું પાછળ
હમ ઈ તો રેવા દીધું. તો જો આ બીનું હારું હોય ને એ રેવા દેવાનું, અને પછી બાંધી દેવાનું લીરો.
તો મૂકે.
એટલે એની ઈ તે આપણે બી કાઢીને પછી પાછું ઓલું કરવું હોય તો થાય ખરું.
જો તો સાઈ આવી ગઈ છે ડોલ લઈને. આ છે કાંટા વગર, કાંટા વગરના રીંગણા કા.
હા, આમ આવે ઝીણા ઝીણા
જો આમાં ડીટીયામાં કોક ચાક છે કાંટો, નકર નથી.
આવે, હાવ ઝીણા ઝીણા આવે, બહુ મોટા ન આવે, ઓલા જેવા ન આવે,
એની લાઈટ તમે જોઈ શકો છો, જો એકદમ. હા
મોઢું દેખાય એવા. ડીટિયા લાંબાય બહુ થાય.
ના, એનું ડીટીયું મારો હાથ આમ હથેળીમાં રહે.
મારી હાથળી તો નાની અમથી
તો આમ તમને અંદાજ આવી જાય ડીટીયાનો.
લેટું ને લઈ હું રાખું.
જો ડીટીયું જો.
એટલે પોગે.
હમ
મારે પાણી પીવું છે.
આ બીજી ડોલ. તમે રીંગણાની ક્વોલિટી જોઈ શકો છો. જો એની એની સાઈન તો જુઓ તમે. હા, આ છે ગુલાબી કાંટા વગરનું, ને આપણે પેલા બાંધ્યા એ કાંટાવાળા. હાલો તો હવે ગાંડીયું બાંધવા મળીએ. હા ભાઈ, હાલો તો જો રીંગણા ઉતરી ગયા. હા, આઠ પોટકા હારા, એક બદલો ધોળા ને એવા નીકળે ને અલગ કાઢી લીધા. આઠ પોટકા હારા. હાલો તો વેવી લઈ અને વ્યાજી ઘેરે. હાલો તો જસ અહીંયા વેવા મળી છે ને મારા ભાઈ આગળ પોટકું લઈને વી ગયા ને હવે હું જાઉં.
હાલો તો જો આપણે હરીકવતીને આવ્યા તો સાંઈ ડુંગળી ધોઈ રાખી ને હવે આપણે ઝૂડિયું બાંધી ઝૂડિયું બાંધીને પછી હવારમાં હેડમાં બબે કિલોની ઝૂડિયું કરતી જવાય.
આ બબે કિલો ને બદલે ઈ કેટલી થઈ ગઈ કે બરોબર?
મમ્મી, જો મેં શું બનાવ્યું?
હા.
મેં પતંગનું પૂછલું.
હા, પતંગ નું પૂંછડું.